સતત બીજા દિવસે અંકલેશ્વરમાં નેશનલ હાઈવે 48 વાલિયા ચોકડી પર ચક્કાજામ જોવા મળ્યો હતો. માર્ગના સમારકામ અને આમલાખાડી સાંકળો બ્રિજને લઈ સમસ્યા વધી રહી છે. વહેલી સવારથી રોજ સર્જાતા ટ્રાફિક જામને લઈ નોકરિયાત વર્ગથી માંડી ટ્રાન્સપોર્ટેશનની સમસ્યા ઉદ્ભવતી રહી છે. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર વાલિયા ચોકડી આમલાખાડી બ્રિજ હાલ ટ્રાફિક જંકશન બનતા છેલ્લા 2 દિવસથી સતત 5થી 6 કલાકનો 5થી 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. ગતરોજ સવારથી બપોર સુધી મોતાલી પાટિયાથી નવજીવન ચોકડી સુધી વાહન કતાર જોવા મળી હતી, જે બીજા દિવસે પણ જોવા મળી હતી. માર્ગના સમારકામને લઈ સતત 2 દિવસથી સમસ્યા સર્જાઈ રહી છે. તેની અસર અન્ય યાત્રિક માર્ગો પર પણ થઈ રહી છે. વાલિયા ચોકડી પર વાલિયા રોડ તેમજ જૂના નેશનલ હાઈવે નંબર 8 બંને તરફ ટ્રાફિકનું ભારણ વધવાની સાથે વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. સવારે જીઆઈડીસીમાં આવતા નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ સહિત કોલેજના વિદ્યાર્થીઓ અટવાઈ રહ્યા છે, તો ઉદ્યોગોની ધોળીના સમાન ટ્રાન્સપોર્ટેશન પર અસર ઊભી થઈ રહી છે. ટ્રાફિકમાં ઊભેલા વાહનોને લઈ ઈંધણના નીકળતા ધુમાડાને લઈ હવામાં પીએમ પાર્ટિકલની માત્રા વધતા પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ટ્રાફિક જામને લઈ નોકરિયાત વર્ગથી માંડી ટ્રાન્સપોર્ટેશનમાં સમસ્યા ઉદ્ભવતી રહી છે. હાઈવે ટ્રાફિક પોલીસ, જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ટ્રાફિક નિયમન કરીને સતત સર્જાતા ટ્રાફિક જામને અટકાવી લોકો અને વાહન ચાલકો નિજાત અપાવે તેવી માંગ ઉઠી હતી.